ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે ચિંતનાથ મહાદેવ મંદિરનો આજે પંદરમો પાટોત્સવ ઉજવાયો હતો. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં સાત શિવલિંગ સ્વયંભૂ છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે નવનિર્માણ પામેલ શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરે આજે દર વર્ષની જેમ પંદરમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સવારે નવ કલાકે લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ થયો હતો, જ્યારે સાંજે સાડા ચાર કલાકે શ્રીફળ હવન અને સાંજે સાડા પાંચ કલાકે મહાપ્રસાદ સહિત ચિંતનાથ મહાદેવ મંદિર રંગબેરંગી ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી અને ભવ્ય લાઇટિંગ ડેકોરેશનથી મંદિરની ભવ્ય રીતે સજાવટ કરાઈ હતી. સાથે જ રાત્રે ભવ્ય હતા આતિશબાજી કરી હતી, જેમાં જૂના તવરા અને નવા ગામના તમામ શિવભક્તો, ગ્રામજનો શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં સાત શિવલિંગ સ્વયંભૂ છે. હાલ અધિક માસમાં વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. આ મંદિરે શ્રાવણ માસ દરમિયાન સમગ્ર ગુજરાતભરમાંથી મંદિરના દર્શન કરવા મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હોય છે. શ્રાવણ માસમાં સવારથી જ શિવ મંદિરમાં ભક્તોની ભીડ રહેતી હોય છે.